બારોઈ રોડ ઉપર શાકભાજીનો ધંધો કરતા લોકોનો પ્રાંત અધિકારીને આવેદન. મુંદ્રાના બારોઈ રોડ ઉપર વર્ષોથી શાકભાજીનો ધંધો કરી પોતાના પરિવારનો ગુજરાન ચલાવતા લોકોને છેલ્લા 8 દિવસથી નગરપાલિકાના કર્મચારીઓ ધંધો કરવા દેતા નથી અને શાકભાજીની લારીઓ નગરપાલિકાના ટ્રેક્ટરની ટ્રોલીમાં નાખી દેવામાં આવે છે. આ બાબતે ચીફ ઓફિસર અને મામલતદારને આવેદનપત્ર સાથે રજૂઆત કરવામાં આવી હતી, જેનો કોઈ ઉકેલ ન આવતા પ્રાંત અધિકારી શ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવ્યા પ્રમાણે અન્ય નાના ધંધાર્થીઓને મૂકી માત્ર શાક બકાલાવાળાને જ પરેશાન કરવામાં આવે છે. છેલ્લા થોડા દિવસોથી ધંધો બંધ થઈ જતા પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની ગયું છે અને ગરીબ લોકો માટે રોજગારની વ્યવસ્થા કરવી સરકારની ફરજ છે, તો અમોને કોઈ વૈકલ્પિક જગ્યા ઉપર વ્યવસ્થા કરાવી અમારા પરિવારની રોજી ચાલુ રહે તેવી માંગણી કરવામાં આવી છે. Bureau report, News11 Gujarat, Mundra, Kutch.
Real freshness का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।